પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય ખાતે વિશ્વ શ્રમ દિવસ અને ગુજરાત સ્થાપના દિન નિમિત્તે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો હતો. આવતીકાલે 1 મે છે અને આ દિવસે ભારત સહિત ઘણા દેશોમાં આંતરરાષ્ટ્રીય મજૂર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વિશ્વના ઘણા દેશોમાં રાષ્ટ્રીય રજા છે, તેવામાં ભારતમાં મજૂર દિવસને આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ, આંતરરાષ્ટ્રીય કામદાર દિવસ, કામદાર દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ વિશ્વના મજૂરો અને મજૂર વર્ગને સમર્પિત છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ મજૂરોની સિદ્ધિઓનું સન્માન કરવાનો અને તેમના દ્વારા આપવામાં આવેલ યોગદાનને યાદ કરવાનો છે. આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તે વિશ્વના નિર્માણમાં કામદારોના યોગદાન અને બલિદાનની માટે ઉજવણી કરે છે. ત્યારે 1 મે 1960ના રોજ ગુજરાતની સ્થાપના થઈ હતી. આ દિવસને ગુજરાત દિવસ, ગુજરાત સ્થાપના દિવસ, ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાત સરકારે આ દિવસને ગુજરાત ગૌરવ દિવસ તરીકે જાહેર કર્યો છે. તો ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન રવિશંકર મહારાજના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ભારતમાં ભાષાકીય રાજ્યો પુનર્નિર્માણ કાર્યક્રમ હેઠળ 1 મે 1960ના રોજ બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાતની સ્થાપના કરવામાં આવી હતી. ભાષાના આધારે અલગ થનારું ગુજરાત ભારતનું બીજું રાજ્ય. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે આવેલ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયમાં આવતીકાલે પાંચ કુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાનાર છે. ત્યારે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞની આચાર્ય પ્રજ્ઞા પુત્રી ઉમાબેન પંડ્યા વિધિવત કરાવશે. તો શ્રમયોગી દ્વારા ગાયત્રી મહાયજ્ઞ થશે કે જેથી દિવ્ય ઉર્જા કૃષિ વિશ્વવિદ્યાલયમાં પ્રસરશે અને પર્યાવરણની શુદ્ધિ માટે ઉપયોગી રહેશે. તો વિશ્વ શ્રમ દિવસ, ગુજરાત સ્થાપના દિન અને પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનો ત્રિવેણી ઉત્સવ વિશ્વની એકમાત્ર અને પ્રથમ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયમાં એક દિવ્ય શક્તિનો સંચાર કરશે. મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત સાહેબ અને માનનીય કુલપતિ શ્રી ડોક્ટર સી.કે. ટિમ્બડિયા સાહેબ નિરંતર પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે કાર્યરત છે. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.